નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે આખરે નરેન્દ્ર મોદીએ એમના જીવનમાં પહેલા ચા વેચી છે કે આ બધી અફવાઓ છે. આ બાબતોને લઈને વડાપ્રધાન સાથે જોડાયેલી અનેક બાબતો વિશે ચર્ચાઓ થતી હોય છે. ત્યારે આપને ઘણા બધા પ્રશ્ન થાય કે આખરે મોદીનું બાળપણ કેવું વીત્યું છે, મોદીએ એ જશોદાબેન સાથે લગ્ન કર્યા હતા કે શું, આખરે એમના પત્ની કોણ હતા અને આજે એમની સાથે રહી રહ્યા છે કે કેવી રીતનું એમનું જીવન છે. આ તમામ બાબતો વિશે જાણવા એ સૌ કોઈ આતુર હોય છે. પણ એક મહત્વનો સવાલ એ પણ સામે આવે કે આખરે નરેન્દ્ર મોદીએ એમના બાળપણમાં ખરેખર ચા વેચી છે કે પછી આ વાતો અફવાઓ છે? આખરે જશોદાબેને એમના ઇન્ટરવ્યુમાં શું કહ્યું છે, આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સોશિયલ મીડિયા પર ઘણા બધા એવા વાયરલ લેખો વાયરલ થતા હોય છે કે જેમાં નરેન્દ્ર મોદીએ ખરેખર ચા વેચી છે, આ તમામ બાબતોની પુષ્ટિ થતી હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આપણે આ વાત કરવા જઈ રહ્યા છીએ કે આખરે નરેન્દ્ર મોદીએ ચા વેચી છે અને એની કેટલીક તસવીરો પણ તમે જોઈ શકો છો. આ તસવીરોના આધારે પણ ચોક્કસપણે કહી શકાય કે આખરે નરેન્દ્ર મોદીએ ચા વેચી છે. એમનું બાળપણ એક એનએસએસ ટ્રેનિંગથી લઈને પોતાના લગ્ન જીવન સુધીનું બાળપણ એમનું ખૂબ મજાનું રહ્યું છે. એમના બાળપણમાં જ લગ્ન કરાવી દેવામાં આવ્યા હતા. એમના પત્નીનું નામ એ જશોદાબેન હતું. જશોદાબેનની ઉંમર ત્યારે અઢાર વર્ષની હતી, જ્યારે નરેન્દ્ર મોદી એ વર્ષે સોળ વર્ષના હતા. ત્યાં વખતે એ બંનેના લગ્ન બાળ લગ્ન થયા હતા અને ત્યારે એમનું જીવન એ ત્રણ વર્ષ સુધી સાથે વીત્યું હતું. પછી નરેન્દ્ર મોદી અચાનક એવો તે શે નિર્ણય લીધો કે આખરે જશોદાબેનથી અલગ પડી ગયા. આ બાબત વિશે જાણવા પણ સૌ આતુર હોય છે. ત્યારે દોસ્તો, જશોદાબેન સાથેનું એમનું ત્રણ વર્ષના જીવન બાદ નરેન્દ્ર મોદીને દેશ સેવાનો વિચાર આવ્યો. જ્યારે નરેન્દ્ર મોદીને આ બાબત વિશે પૂછવામાં આવે છે તો એ બાબત જણાવતા નથી. એક ઇન્ટરવ્યુ વખતે જશોદાબેનને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે શું નરેન્દ્ર મોદીએ ખરેખર બાળપણમાં ચા વેચી છે? ત્યારે એમના જવાબ આપતા જશોદાબેને કહ્યું હતું કે હા, આ વાત તદ્દન સાચી છે, પણ એની પુષ્ટિ કોઈ કરી શકતું નથી, કારણ કે તસવીરોમાં જોઈને માની લેવું એ વાત પુષ્ટિ નથી થતી. આ ચેનલ અમારી પણ એ પુષ્ટિ નથી કરતી, માટે આપને જણાવી દઈએ કે આખરે જશોદાબેન સાથેનું એમનું જીવન એ ખૂબ મજાનું રહ્યું હતું. આ ત્રણ વર્ષના સમયગાળા દરમિયાન એ જશોદાબેન એમની સાથે રહ્યા હતા. પણ આખરે ઇન્ટરવ્યુમાં એ જશોદાબેનને જ્યારે બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે નરેન્દ્ર મોદીએ તેમનો ત્યાગ કેવી રીતે કર્યો અને શા માટે તે મોદી પોતાની પત્નીથી અલગ રહેવા માંગતા હતા, ત્યારે જશોદાબેને કહ્યું કે આખરે મોદીએ દેશ સેવાને પ્રથમ ગણી છે, કદાચ આ મારું નસીબ હશે એવું માનીને જશોદાબેને ઇન્ટરવ્યુમાં એ શાંત થઈ ગયા. એમણે કહ્યું કે મોદી આખરે એમનું જીવન દેશ સેવા માટે અર્પણ કરવા માગે છે અને મેં જ્યારે કહ્યું કે હું પણ તેની સાથે દેશ સેવા કરવા માગું છું તો એમણે કહ્યું કે તારી ઉંમર ભણવાની છે અને તારે આ ઉંમરે દેશ સેવા ન કરવી જોઈએ, તેથી તું ભણવામાં ધ્યાન આપ અને તું સારું ભવિષ્ય બનાય.
આ બાબત સાથે જશોદાબેને કહ્યું કે આ બાબતથી જ નરેન્દ્ર મોદીએ મારો ત્યાગ કર્યો અને તે દેશ સેવા માટે નીકળી પડ્યા. શરૂઆતમાં એનએસએસ ટ્રેનિંગ બાદ નરેન્દ્ર મોદી એક ગુજરાતના મુખ્યમંત્રી પદ પર પહોંચ્યા. મુખ્યમંત્રી પદ પર પહોંચ્યા બાદ નરેન્દ્ર મોદી આજે ત્રીજી વખત બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી જીતીને વડાપ્રધાન બન્યા છે. ત્યારે દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આખરે ત્રીજી વખત વડાપ્રધાનના પદ પર પહોંચ્યા છે અને એમની સફર ખૂબ મજાની રહી છે અને આ સફર દરમિયાન એને અનેક વળાંકો આવ્યા છે. પછી સફરમાં એમના બા હીરાબાનું અવસાન પણ સામેલ છે. હીરાબાનું જીવન પણ ખૂબ સાદગીભર્યું હતું. હીરાબાની સાથે નરેન્દ્ર મોદી રહી શકતા નહોતા, પણ નરેન્દ્ર મોદી હીરાબાને મળવા માટે ચોક્કસ જતા અને જ્યારે પણ નરેન્દ્ર મોદી હીરાબાને મળવા જતા ત્યારે એ ખૂબ એમની સુખ દુઃખની વાતો કરતા અને ખૂબ મજાની વાતો પણ શેર કરતા. ત્યારે દોસ્તો, હીરાબા આજે આપણી વચ્ચે પણ નથી, પણ નરેન્દ્ર મોદી એમના વિચારો થકી આજે દેશનું શાસન ચલાવી રહ્યા છે. ત્યારે દોસ્તો, આ બાબતો જાણીને તમને પણ કંઈક જ્ઞાનમાં વધારો થયો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને કરી દેજો એક લાઇક અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આ વિડીયોને દરેક ગ્રુપમાં શેર કરવાની જવાબદારી તમારી છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.